આજે નાની દમણ કડૈયા માંગેલવાડ વિસ્તારના માછીમારોએ કેતન પટેલ સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. માંગેલવાડના માછીમારોએ કેતન પટેલને તેમની માછીમારની લાગતી સમસ્યાઓ અંગે જાણકારી આપી અને વન વિભાગ અને પંચાયત દ્વારા અપાયેલા આદેશ વિશે રજૂઆત કરી હતી, જેમાં વન વિભાગ માછીમારોની નાની બોટોને બીચ પર પાર્ક કરવા દેતું નથી અને દરિયા કિનારે તાજી માછલીઓ સુકાવવા દેતું નથી, જેના કારણે હાલના દિવસોમાં તેમની આર્થિક સ્થિતિ પર વિપરીત અસર પડી રહી છે. વન વિભાગ દ્વારા નાની બોટોને દરિયા કિનારેથી દૂર રાખવાના આદેશનો મુદ્દો માછીમારો માટે મોટી સમસ્યા બની રહ્યો છે અને આવામાં માછીમારોની રોજગારી પર વિપરીત અસર પડી રહી છે. કડૈયા માંગેલવાડના માછીમારોએ તેમની વેદના કેતન પટેલને સંભળાવી એમની પાસે મદદની અપીલ કરી હતી.
અમારે મૂકવા પડે, ટેમ્પામાં કરીને લઈ જવા પડ્યું અમારે બધા નીકળ્યું. આ તાપમાં બગડ્યા કરે ફાઈબર. નાલા નાલા અમારા એ નાલા નાલા ખાઈ ગયા છે, એમાં રાખે આટલા લાકડા. આ બધું
ના પડે
જ્યારે સરકારની જરૂર આવે ત્યારે ચાલો ભાઈ, ચાલો ભાઈ, હે.
માંગેલવાની જે સમસ્યા ખરે ખરેખર સિરિયસ સમસ્યા છે, કારણ કે આજે મેં પોતે જોયું અને આ વર્ષોથી અહીંયા ચાલતી આવેલી પરંપરા છે, જે અહીંયા પંદર વીસ જે બોટ છે એ બોટને પાર્કિંગ કરવા માટે ના પાડી દીધી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને પોલીસ ડિપાર્ટમેન્ટે. હવે આ પૂછવાનો વિષય છે અને આ સવાલ કરવાનો વિષય છે, કારણ કે ઘણા વર્ષોથી, બાપ દાદાઓના વર્ષોથી આ બોટ અહીંયા પાર્કિંગ કરે અને પાર્કિંગ કરતા અહીંયા જે માંગેલવાડના આપણા પરિવાર છે એવો અહીંયા ફિશિંગનો જે વ્યવસાય કરે છે, સાથે સાથે નેટ એટલે જાળ બનાવવાનું બી કાર્ય એ લોકો કરે. તો જાળ બનાવવા માટે બી એ લોકો ના પાડી દીધી અને એમ કહ્યું કે અહીંથી કાઢો ને ત્યાં આ બાજુ લઈ જાઓ, ગુજરાતમાં લઈ જાઓ, અહીંથી કાઢ નાખો. આવી દાદાગીરી નહીં ચાલે. અને મેં વારંવાર કહેતો આવેલો કે આ તાનાશાહી ને નેસ્ત નાબૂદ કરવાની જરૂર છે. જે તાનાશાહી અને અફસર રાજ અહીંયા છે, ગામના લોકો છે, ગામના પરિવારો છે, એમને સમજાવવું જોઈએ કઈ બી હોય તો. અહીંયાથી બોટ કાઢો, ક્યાં મૂકવાના બોટ? પંદર વીસ બોટ છે, નાની બોટ છે, એ બોટ ક્યાં ચડાવવાના? બીજું કે અહીંયા એ લોકો લીલી મચ્છીને સુકાવતા હતા અને એ ટેમ્પરરી સ્ટ્રક્ચર કહેવાય, એને તો કોઈ ના પાડી જ નહીં શકે, કેમ કે એ ટેમ્પરરી સ્ટ્રક્ચર, એમાં કોઈ સીઆરઝેડ બીઆરઝેડ આવતું નહીં હોય. તો એ લોકો નેટ નેટ બાંધતા હોય કે પછી એના પર સુકાવતા હોય, એના માટે બી ના પાડી દીધું અને કહી દીધું કે આ અહીંયાથી બંધ કરો, કાઢો અહીંયાથી. કાઢીને ક્યાં લઈ જવાના ભાઈ? આ પાછળ તમે જોઈ શકો છો, આ પંચાયતના સેક્રેટરી આવીને અહીંયા બધો સામાન ફેંકી દીધો છે. આ શું છે ભાઈ? બીજું કે આ બધો કાર્ય દમણના સાંસદનું હોય છે. એ લોકો વારંવાર રજૂઆત કરી છે સાંસદને એ કે થઈ જશે, થઈ જશે. કેટલો ટાઈમ થયો? છ આઠ મહિના થઈ ગયા. લાલુભાઈને ક્યારે ગયું?
બે વર્ષ થયા, બે વર્ષ.
બે વર્ષથી લાલુભાઈને રજૂઆત કરે છે પણ કઈ થતું નથી. તો એ જ છે. આવો ને તમે આવો. હવે આ આ લોકો તમને ડિટેલમાં સમજાવશે.
આ દેવકા માંગેલવાડથી બોલું. આજે વર્ષોથી, આજ મારા સાઠ વર્ષ થયા છે, મારા આગળથી બાપ દાદા ગુજરી ગયા ત્યારથી આ ધંધો ચાલુ. આજે અમારે આજ બે ત્રણ વર્ષથી અમે બે લાલુભાઈ ભાઈ ગયા છતાં બી આ છે ને આ ધંધો બે ત્રણ વર્ષ થયા ત્યાંથી આ બંધ કરે એમ ક્યાં કરે, બે બે ત્રણ મહિને ચલાવે એટલે પાછા બધા કરાવે. આજે અમારા બાપ દાદાનો ધંધો, અમે જઈએ કા, એ તો અમારી રોજી રોટી છે, એના પર તો અમે પેટ ભરીએ. તો અહીંથી બધું સાફ ઝાડ માર બધું નાની ઓળી મોડી બધી કરાવી ને ક્યાં મુકાવી? આ ગામના બાજુમાં મુકાવી દીધી. હવે અમારા ઘર નાના નાના, અમે ક્યાં જઈએ? હા, આમાં આમાં એના સિવાય રસ્તો છે જ નથી બીજો. અરે ગયા વર્ષે અમે ગયા, એના આગળ બે વર્ષ પછી બી ગયેલા, તો એ એમ કહ્યું કે આ થઈ જશે, થઈ જશે. પાંચ વર્ષ સાહેબ પાસે ગયા, ત્યાં અમે ગામના વડીલો ગયા દસ પંદર જણા સાથે વાત કરી, છતાં બી એનું કઈ પરિણામ હજુ આવ્યું નહીં.